વાંચવાના શોખીનો માટે ભવેન કચ્છી નામ અજાણ્યું નથી. એક વર્તમાન પેપરના કટાર લેખક છે. ઘણા સમય પહેલાં એમનો એક લેખ છપાયો હતો. એમનો ટૂંકો સારાંશ કરીને જયંતિ પરમારે એક બ્લોગ પોસ્ટ કરી હતી. વાંચી અને ખૂબ સરસ અને વાસ્તવિક લાગી એટલે કહેવાનું મન થયું. વિડીયો છેલ્લે સુધી જોજો, આપણા જીવનને લગતું અને બહુ કામનું છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જણાવજો. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ બિલકુલ મફત છે. તમે જ્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરો છો ત્યારે અમને પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે સારા સારા વિડીયો બનાવવા માટે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. રિટાયરમેન્ટ પછી ઘણા લોકો ભારે અજંપો અને એકલતા અનુભવતા હોય છે, કારણ કે તેઓએ તેમની અગાઉની કારકિર્દીમાં ખૂબ પ્રતિષ્ઠા, પદ, પૈસો, સન્માન અને લોકચાહના મેળવી હોય છે. એટલે એ બાબતમાં એક અહંકાર અજાણતા જ મનમાં ઘર કરી ગયો હોય છે. પછી નિવૃત્તિ બાદ શું થાય છે કે પદ ગયું અને બધું જ રદ થયું. આજે મારે વાત કરવી છે એવા સજ્જનની જેઓ આવી પીડાથી, અજાણ્યા ઈગોથી પીડાતા હતા. તેમના ઘરની સામે ગાર્ડન હતો. તેમના જેવા નિવૃત્ત વડીલો ત્યાં આવી સાથે મળીને ગ્રુપમાં બેસતા. આ સજ્જને પણ ત્યાં જવાનું શરૂ કર્યું, પણ અંદરના ઈગોને કારણે એકલા બેસતા. તેમને બેઠેલા બીજા વડીલો સામાજિક અને શિક્ષણ વગેરેની દ્રષ્ટિએ પછાત લાગતા હતા. આવા લોકો સાથે બેસવાથી પોતાની પ્રતિભા ખરડાઈ જશે એવું તેવું માનતા. બાંકડા પર દૂર બેસીને ગ્રુપમાં બેઠેલા વડીલોની વાતો જરૂર સાંભળતા અને તેમને નવાઈ લાગતી, કારણ કે વડીલોની વાતોમાં વિજ્ઞાન, રાજકારણ, તત્વજ્ઞાન અને દેશ વિદેશની ચર્ચાઓ થતી હતી. આ વડીલોનું ગ્રુપ ભજીયા અને ગાંઠિયા વગેરે નાસ્તો મંગાવીને પણ ખાતા. એ પણ આ સજ્જનને ટિપિકલ મિડલ ક્લાસ જેવું લાગતું. થોડા દિવસ તો સજ્જને દૂર કે નજીકના બાંકડા પર બેસીને તેમની વાતો સાંભળી, પણ આખરે તેઓ પણ છે તો એક સામાજિક પ્રાણી, એકલતા લાગવા માંડી. પણ તેમનો અંદરનો અહંકાર તેમને આ લોકો સાથે ભળવા નહોતો દેતો. એમને એમ થતું કે ગ્રુપના વડીલો સામેથી બોલાવે તો જાઓ. ખરી રીતે તો તેમણે સામે ચાલીને જ ગ્રુપમાં ભળવી ભળી જવું જોઈતું હતું, પરંતુ ગુરુતા ગ્રંથિને કારણે એમ ન કરી શકતા હતા.
હવે એક દિવસ બન્યું એવું કે નસીબ જો કે ગ્રુપમાંના એક વડીલે સામે ચાલીને સજ્જનને નાસ્તામાં જોડાવા માટે આમંત્રણ આપ્યું. પછી પરિચય પૂછ્યો. સજ્જન તો રાહ જ જોતા હતા કે તેમના વિશે કોઈ પૂછે. તક મળી ગઈ એટલે સજ્જને તો પોતાની ઝળહળતી કારકિર્દી, પોતાના ઠાઠમાઠની બડાઈ હાંકવા લાગ્યા. એમને એમ હતું કે આ મધ્યમ વર્ગીયોને પ્રભાવિત કરી તેમના પર રોફ જમાવીશ, બધા તેમને અહોભાવથી જોશે. સજ્જને તો તેમના હાથ નીચે કેટલા કર્મચારીઓ કામ કરતા તેમજ તેમને ફાળવવામાં આવેલ બંગલા, ગાડી વગેરેનો ઉલ્લેખ કરીને જાહોજલાલી વગેરેની વાતો કરવાની શરૂ કરી દીધી. વડીલના ગ્રુપના બધા સભ્યો શાંતિથી તેમની વાત સાંભળતા અને વડીલો તેમની કારકિર્દીને બિરદાવતા. આવું થોડા દિવસ ચાલ્યું. ત્યારે એ સજ્જનને લાગ્યું કે હું તો ફક્ત મારી જ વાત કરું છું, મારી વાત સાંભળીને તેઓ તો પછી અન્ય વિષય પર મજાક મસ્તી કરી અને નાસ્તો કરીને છૂટા પડે છે. આખરે એક દિવસ એ સજ્જને તેમને પૂછી જ લીધું કે તમે બધા પહેલાં શું કરતા હતા, નોકરી કે ધંધો? જવાબ તો વડીલનો સાંભળવા જેવો છે. તેમણે સહજતાથી કહ્યું, શું કરતો હતો તેનું હવે શું કામ છે? એટલે પેલા સજ્જનને થયું કે કદાચ મારો ઊંચ હોદ્દો અને રૂઆબ જોઈને તેઓ લઘુતા ગ્રંથિ અનુભવતા હશે. પણ બીજા એક વડીલે વાતાવરણ હળવું બનાવતા કહ્યું, ભાઈ, અહીં હાજરી આપનાર કોઈને પણ તમે આ સવાલ પૂછશો તો તેનો ઉત્તર આવો જ હશે કે શું કરતો હતો તેનું હવે શું કામ છે? પછી તે વડીલે સજ્જનને કહ્યું, તમે નવા સવા છો એટલે અમે તમને જણાવી દઈએ કે અમારા ગ્રુપનું નામ Fused bulb એટલે કે ઉડી ગયેલા બલ્બનું ગ્રુપ છે. અમે ભવ્ય ભૂતકાળ ભૂલીને વર્તમાનમાં જીવીએ છીએ. અમારો ભૂતકાળ જેવો પણ હતો, અમે ત્યારે જેવા પણ હતા, એ વાતને કાળની કુંડીમાં ધરબીને એક સન્માનની યસ્ક નાગરિક અને પરિવારજનની રીતે જીવન વ્યતીત કરીએ છીએ. તમે જે વડીલને પ્રશ્ન પૂછ્યો હતો કે શું નોકરી કે ધંધો કરતા હતા, તેમનો પરિચય હું જ આપી દઉં. તેઓ ઈસરોમાં જાણીતા વૈજ્ઞાનિક તરીકે નિવૃત્ત થયા છે. તેમના દીકરાઓ અમેરિકામાં છે, પણ તેમને ભારતની સામાજિક લાઈફ ગમે છે એટલે તેઓ અહીં જ રહે છે. પહેલા સજ્જને એ પછી બીજા વડીલો વિશે પણ જાણ્યું તો તેમને ખબર પડી કે અહીં ગ્રુપના બીજા વડીલોમાંથી કોઈ ભૂતપૂર્વ સાંસદ, કોઈ આઈએએસ ઓફિસર, કોઈ યુનિવર્સિટીના ચાન્સલર કે કોઈ રેલવેમાં મેનેજર હતા અને હવે નિવૃત્ત જીવન જીવતા હતા. પહેલા સજ્જનને તો કાપો તો લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ. હજી તો એ સજ્જન આ દ્વિધામાંથી બહાર આવે એ પહેલાં જ એક બીજા વડીલે તેમને જણાવ્યું, અમે બધા Fused bulb તરીકેના અસ્તિત્વનો સહર્ષ અને ગૌરવભેર સ્વીકાર કરીને જીવનના નવા અધ્યાયને માણીએ છીએ.
અત્યાર સુધી કંપની, બોર્ડ, ધંધા માટે જીવ્યા, હવે અમે અમારી જોડે અને અમારા માટે જીવીએ છીએ. એમણે આગળ કહ્યું, ઉગતા સૂરજને બધા પૂજે છે, હવે અમે આથમી ચૂક્યા છીએ. સંસાર પરિવર્તનશીલ છે તેવા ભગવદ્ ગીતાના આ બોધને આ જ રીતે લેવાનો છે. ભૂતકાળમાં જે મેળવ્યું એ મનોમન એક ઉપલબ્ધિ જરૂર માનીએ છીએ, પરંતુ અગાઉની અવસ્થાને મૃત્યુ સમજી નવી અવસ્થા અને મનોસ્થિતિ પ્રાપ્ત કરવાની હોય છે. તમે નવા નવા અમારા ગ્રુપની નજીક આવ્યા ત્યારે તમે સમજી ગયા હતા કે તમે પણ ઉડી ગયેલા બલ્બ છો, પણ તમારું મન એ સ્વીકારતું ન હતું. તે અવસ્થા હવે તમારો ભૂતકાળ બની ગઈ છે. Fused bulb ભલેને ગમે તેટલો પાવરનો હોય, પરંતુ ઝેરો અહંકાર ધરાવતો નવો બલ્બ આપણે ન જ બની શકીએ. બધું સાંભળ્યા પછી પેલા સજ્જનને તેમના જીવનનો સાર સમજાઈ ગયો. એટલે પેલા સજ્જનને આંખમાં ભીનાશ સાથે ગ્રુપને નમ્રતાપૂર્વક પૂછ્યું, શું આજથી મને તમારો ઉડી ગયેલા બલ્બની ક્લબનો સભ્ય બનાવશો? મિત્રો, જીવનમાં શિખર ઉપર પહોંચવાની મહત્વાકાંક્ષા હોવી જોઈએ અને પહોંચવાની કોશિશ પણ કરવી જોઈએ, પણ પહોંચી ગયા પછી પગ તો જમીન પર જ રાખવા જોઈએ, કારણ કે શિખરમાં એકલતા છે અને જમીન પર મિત્રતા છે. મિત્રતાને જાળવવી હોય, બધાની સાથે બેસીને આનંદ કરવો હોય તો યાદ રાખજો કે આકાશમાં ઉડ્યા પછી આખરે તો જમીન પર જ આવવાનું છે, તો પગ તો જમીન પર જ રાખવા. પદ, પ્રતિષ્ઠા, મોભો, દરજ્જો છોડીને સાહસિકતાથી જીવન જીવવાની શરૂઆત તો કરી જુઓ અને પછી જુઓ કે કેવી મજા છે એમાં. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા કરું છું કે વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા વિચારો સાથે, ત્યાં સુધી રજા આપો.